YouTube comment giveaway scam. સાવધાન! YouTube પર તમને કોઈ કોમેન્ટ ગીવ અવેના નામે fraud, લાખો લોકો બન્યા છે શિકાર. આજકાલ યુટ્યુબના વિડીયો નીચે તમને કોમેન્ટ જોવા મળતી હોય છે, “તમે જીત્યા છો! ઇનામ મેળવવા માટે આ લિંક પર ક્લિક કરો”. આવા કોમેન્ટ પર મોટાભાગના લોકો ગીવ અવે scam કરતા હોય છે. જે સ્કેમર્સ છે એ જાણીતા યુટ્યુબરના નામે તમને પ્રોફાઇલ પિક્ચર કોપી કરી અને કોમેન્ટ મૂકે છે. તેઓ તમને ફેક વેબસાઇટ અથવા તો ચેટ પર લઈ જાય છે, જ્યાં તમારી વ્યક્તિગત માહિતી, બેંક ડિટેલ્સ અથવા ઓટીપી લઈને પૈસા ખાલી કરી દેવામાં આવે છે. આ પ્રકારના ક્રાઇમથી બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ઉડી શકે છે, વ્યક્તિગત ડેટા લીક થઈ શકે છે, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડનો દુરુપયોગ પણ થઈ શકે છે. તો આ પ્રકારના ક્રાઇમથી કેવી રીતે બચવું? કોઈ પણ અજાણી લિંક ઉપર ક્યારેય ક્લિક નહીં કરવાનું. ગીવ અવે માટે ક્યારેય પણ ફી અથવા ચાર્જ મૂકવો નહીં. ચેક કરો કે યુટ્યુબ ચેનલનું વર્તમાન છે કે વેરીફાઈડ છે કે નહીં. શંકાસ્પદ કોમેન્ટ યુટ્યુબ પર હંમેશા રિપોર્ટ કરો. આ પ્રકારના ક્રાઇમથી બચવા માટેના સાયબરના કાયદાઓ. આવા fraud પર ભારતીય ન્યાય સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમ અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ કાર્યવાહી થઈ શકે છે. એકસો ત્રાણું બી એટલે કે ચીટિંગ બાય પર્સોનેશન અને sixty six D I T Act જેવા પ્રાવધાન પણ લાગુ પડે છે. એકસો ત્રાણું બી હેઠળ ત્રણ વર્ષ સુધીની સજા અને દંડ થઈ શકે છે. જો તમારી સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ કરો. Stay safe, stay protected. જય હિન્દ.